તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વાણિજ્ય પ્રવાહમાં સો ટકા પાસ પરિણામ જાહેર કરતા ગર્વ અનુભવે છે. તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વાણિજ્ય પ્રવાહમાં સો ટકા પાસ પરિણામ જાહેર કરતા ગર્વ અનુભવે છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ અમારા પ્રતિભાશાળી ફેકલ્ટીના અતૂટ સમર્થનથી માર્ગદર્શન મેળવતા અમારા વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને અંતનો પુરાવો છે. વિદ્યાર્થીઓ માત્ર ઉડતા રંગ સાથે પાસ થયા નથી, પરંતુ શૈક્ષણિક શ્રેષ્ઠતામાં નવા માપદંડો પણ પ્રસ્થાપિત કર્યા છે. ઘણા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન માર્ક્સ મેળવ્યા છે, જેમાં એકાઉન્ટન્સી, બિઝનેસ સ્ટડીઝ અને અર્થશાસ્ત્ર જેવા વિષયોમાં ટોચના સ્કોરર્સે પ્રશંસા મેળવી છે. પ્રિન્સિપાલ દિવાકરસિંહે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીને અભિનંદન આપતા કહ્યું, "આ સો ટકા પરિણામ ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સર્વાંગી વિદ્યાર્થી વિકાસ પ્રત્યે શાળાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે અને અમારા વાણિજ્ય બેચ પર ગર્વ છે અને આવા ઘણા વધુ સીમાચિહ્નોની રાહ જોઈ રહ્યા છીએ." તપોવન ચિલ્ડ્રન સ્કૂલ યુવા મનને ઉછેરવાની અને ભાવિ નેતાઓને સશક્ત બનાવવાની તેની પરંપરાને જાળવી રાખે છે. આ સફળતાને શક્ય બનાવનાર તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને હૃદયપૂર્વક અભિનંદન આપ્યા હતા. હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
અ, મારું નામ સુનિલ પટેલ છે. હું આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ઝેડએસ પટેલ કોલેજમાં હમણાં ફરજ બજાવું છું અને અત્યારે હું મારા હજીરા કાંઠા વિસ્તારની મોરા તપોવન સ્કૂલમાં અ, આગળ અ, બારમા ધોરણ પછી આગળ તમારે શું કરવું એ કારકિર્દી માટે હમણાં હું આટલે છોકરાઓને માર્ગદર્શન માટે આવ્યો છું. અને અત્યારે બધી પ્રોસેસ ઓનલાઈન થઈ ગઈ છે, તો છોકરાઓને કોઈપણ જાતની તકલીફ નહીં પડે એના માટે એડમિશન કેવી રીતે કરવાનું છે, કેવી રીતે આપણે કોલેજ સિલેક્ટ કરવાની છે, એ બધી માહિતી પૂરી પાડવા માટે હું આજે હમણાં
જી, મારું નામ દિવાકર સિંહ છે. હું સુરતમાં હજીરા વિસ્તારમાં મોરા ગામમાં આવેલી તપોવન ચિલ્ડ્રન સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારા બારમા ધોરણના છોકરાઓનું રિઝલ્ટ આવેલું. અમારી ત્યાં ત્રીસ છોકરા ભણતા હતા અને ત્રીસે ત્રીસ છોકરાઓ બહુ સારા માર્ક્સ લાવીને સોએ સો ટકા પરિણામ આપ્યું છે, જેમાં અમારા ટીચર્સનું, પેરેન્ટ્સનું અને છોકરાઓનું બધાની બહુ મહેનત છે. અમારી ત્યાં ફર્સ્ટ રેન્કમાં મહેક યોગેન્દ્રસિંહ નાઇન્ટી ટુ ટકા છોકરી છે અને શક્તિસિંહ નાઇન્ટી વન પર્સન્ટ, એમ બે છોકરા એ વન ગ્રેડમાં આવેલા છે. આજે રોજ રિઝલ્ટ વિતરણ સાથે સાથે ઝેડએસ પટેલ કોલેજમાંથી સિનિયર પ્રોફેસર શ્રી સુનિલભાઈ પટેલ એમના આગળની કારકિર્દી અને કોલેજના એડમિશન પ્રોસેસ વિશે બતાવવા માટે પણ આવ્યા છે, જેનો આજરોજ અમે આ પ્રોગ્રામ રાખેલ છે.